રામ રામ ડાયરાને, જય માતાજી, જય ગાય માતા. નવા લોકો સ્વાગત છે. વિક્રમ મામાને તમને કીધું તો આગળ તબેલા વિઝિટ કરીશું, પણ આપણે વિક્રમ મામાનો તબેલો વિઝિટ કરવા આવી ગયા છે અને રોકાવા પણ આવ્યા હતા અને આટો મારવા આવ્યા, એટલે વિક્રમ મામાનો તબેલો તમને દેખાડશું. ફાઇનલ તબેલો પૂગી ગયા હતા. જોઈ શકો છો તમે તબેલો લાઈન બાઈન બાકીને તમને આગળ બતાવી દઉં. ને આ મામાએ પારવા હાટું કરી હતી. જો કતરાય અડધી ભેં થઈ ગઈ. અમારી પાડી છે એનાથી એક મહિનો જ મોટી છે. આ વાસળી, આ વાસળી જો બાકી મિત્રો.
મિત્રો, આ વાસળી તો છે ને 10 મહિનામાં 5 મહિનો થઈ ગયો અને કરતા લેજો.
આ ના, આ ગાની છે.
જય ગઈ
અને જોઈ શકો છો આ ગીર ગા, બાકીના તબેલો. મિત્રો, એસબ ગા, મિત્રો, આ એસબ ગાયું જોઈ શકો છો. આ લઈ આવ્યા ત્યાં નબળી હતી, પણ ઘી પાયું એટલે મસ્ત થઈ ગઈ. જોઈ શકો છો બાકી 5 એસબ, એસબ ગીર ક્રોસ 5 એટલે 4 અને એક એસબ અને એક બે ગીર અને બીજી એક એસબ ગીર ક્રોસ વાસળી છે. અને હજી એક ભરવા ગયા છે ફાઇનલી વિક્રમમાં, અને ભરીને આવે. અને મિત્રો, ફાઇનલ 7 ભેંસો છે. મિત્રો, આ પશુ માટેના દાણ, 4 પ્રકારનું દાણ જોઈ શકો છો. એટલા સબલામાં પલારે આખા પશુને, એક પશુ પણ બાકી ન રાખે. બધા માટે ફાર્મ બને છે, હજી કામકાજ ચાલુ છે. પીટિયા અને એવું બધું વગેરે વગેરે નાખેલ છે અને જેથી ફાર્મ બને છે. ફાર્મ મસ્ત બને એવું, લેન બેન બે બાજુ પતરા, વચમાં અહીંયા ગમેણ છે. કડા પણ તમે જોઈ શકો છો, કડા લાગત. આ બાજુ પિલો રૂમ કડા પારુડા બંધાઈ ગયા. અહીંયા આવશે પછી વાં મસ્ત, વાં કાદો હતો પણ અહીંયા મજા આવશે એને. પણ ધાબામાં લીવો છે એટલે ગાઈડલાઈન નાખવાનું કે મામા. હવે અહીંથી હાલ્યું જવાનું, નિરણ બધ ભરીને હાલ્યું જવાનું, આમ નાખી જવાનું બે બાજુ, એમ પણ થઈ શકે. બાકી આવી રીતના કંઈક ફાર્મ છે. અહીંથી પણ મિત્રો જોઈ શકો છો તમે ફાર્મ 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 ફાર્મિંગ કરે છે મારા મામા. આવી રીતના કંઈક માહોલ છે. ને હમણાં જ નવું ફાર્મ બનાવ્યું છે. હમણાં આમાં શિફ્ટ થઈ જાય પાછા, ક્યારે પાછા આવશું ત્યારે બ્લોગ બનાવશું, ત્યાં આ ફાર્મમાં હશે. જેને પાવાના બાકી હતા, મામા આવતા તો હું કહું મારે આવવું, પછી આપણે અવતારીએ. તબેલો પાવાનું કામ ચાલુ છે. મામા છોડવા ગયા સબ ગાયને અને આપણે અહીંયા ઊભા છે, બ્લોગ બનાવીએ. તો હવે તમે જોઈ શકો છો. અને મારા મામાએ લીધી હજી એક ગા, તો એ ભરીને આવે, ભરીને આવશે ત્યારે તમને બતાવશું. ગાય આવી ગઈ છે, હવે મોરી લઈ આવે, પછી મોરી લઈને જઈએ આગળ તમને બતાવશું.
ગાય પાસે હેઠે પડી હેઠું હેઠું બહુ થાય.
ઉતરવા વાંધો ન આવે, ઠેકડો મારીએ.
વાસડો હે?
ના, રણિયા ઉતાર લેતો આવે, રણિયો તો ગુસ્સો નહીં કાઢે.
હાલો આડી લઈ લો. ગા ઉતાર લીધી છે મિત્રો, એ સબ વાસડો છે ભેગો, જોઈ શકો છો. હાલો લઈ જાય વાડામાં. રામ રામ, ગુડ મોર્નિંગ. અત્યારમાં આવી ગયા હતા તબેલે. વિક્રમમાં ખોળ મેલે છે, જોઈ શકો. ચાલુ કરી દીધું ખોળનું, પાડીને વાસળી. મિત્રો, ખોળ પલાળવાનું ચાલુ કરી દીધું પટેલ બ્રાન્ડથી. આ ખાઈને પલાળ રાખીએ, પછી તમને મળશું આગળ. પટેલ બ્રાન્ડ નાખી દીધો, કપાસિયા નાખે છે મામા. ફાઇનલી મિત્રો, એક તૈયાર થઈ ગયું ખાણ, બીજા ચાલુ છે તૈયાર થવામાં. બેને તો દેવાઈ ગયું છે, જોઈ શકો છો. મિત્રો, ફાઇનલ તૈયાર થઈ ગયું, મામા લઈને જાય છે, દોવાનું ચાલુ કરે. કે આવી ગયા છે. ગાડી તમને આખું બતાવીએ. અત્યારે વાગ્યા છે 5, 5 વાગ્યાનો માહોલ. મિત્રો, પેલી ગાયની મિલ્કિંગ ચાલુ કરી દીધી છે. હા, તમે કેવો છે વાળી વાસણ છોડ નાખ ને સાંજે લઈ આવે, એ ગાન દોવા જાય છે, એનું વાસણ વાંસે છોડી જવું વાળી. મિત્રો, મિલ્કિંગ ચાલુ કરી દીધી છે. મામા આ ગા કાલ લઈ આવ્યા. હે, આ પેલું ટાણું છે દોવાનું, હવે જોઈએ જાય શું થાય, મામાને પાટું મારે કે નહીં. મિત્રો, બે ગાનું મિલ્કિંગ પૂરું કરી નાખ્યું મામા, ત્રીજી ગાનું ચાલુ, જોઈ શકો છો. ત્રીજી ગાન ખાણ મેલ દઈ. એ સબ છે. મિત્રો, આ ત્રણ ગાયનું મિલ્કિંગ ખતમ, હવે બે ગાય રહી એ સબ. મિત્રો, ચોથી ગાયનું મિલ્કિંગ ચાલુ છે, બાકીના હજી બાકી છે બધા. મિત્રો, ચાર ગાયનું મિલ્કિંગ થઈ ગયું, પાંચમીનું ચાલુ છે. થોડું માંદે સઠાની વાસળી જ આવે, આ વાસળી મેલ દે, દૂધ ધાવતી મેલ દે, પછી દોવાની. બાકીને દોતા નથી, વાસળીને દવરાવે ફૂલ 6 લીટર કરે. હા, ચાલુ છે. બોલો હાલો. વિક્રમ મને પારું ઉજરવાનો બહુ શોખ છે મિત્રો. અહીંયા આ પાડી ને વાસળી બે ઉજરવાની, પાસે આ વાસળી. બાકીને જર્સી ની આખી થઈ ગઈ, એક બાકી. મિત્રો, ગયું દોઈ ગઈ, બાકી છે ને એવું બધું છે. ભેહું ચાલુ કરી દીધી. મિત્રો, બે ભેહું રહી, આખા દોવા પડ્યા, એટલે આખા દોવા દે.
વાસળી દઉં મિત્રો, આનું નામ જમના છે. જમના. આપણે ગીર ગાયની મિલ્કિંગ કરી હતી ફાઇનલી, અને એક ઓલી ભેંની. બાકી વિક્રમમાં અત્યારે અહીં દોવાનું ચાલુ છે. હાલે હાલે. તબેલો મિત્રો, મામાનો તબેલો. ગરમીમાં આવી છે મિત્રો. આ કાલે સાંજે રાત્રે ન્યૂ ફેમિલી મેમ્બર બે આવ્યા, એટલે કાલે મારા મામા લઈ આવ્યા. અહીંયા જોઈ શકો છો. જર્સીમાં કાંકરેજનું બીજદાન, એટલે કાંકરેજ વાસળો. પણ ગુજરાતની આન બાન શાન અને માન આપણી ગીર કાઉ. તો મિત્રો, આજે આપણે પેલી વાર વિજીટ કર્યો તબેલો, વડાળામાં હતો તે તબેલો, એને વિજીટ કરવા ગયા હતા. હવે આપણે પારવા પારવા એટલે આમ થોડા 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 કરતા કરતા વિજીટ કરતા હતા હું તબેલો. આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, હારા મને કોમેન્ટ કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો. રામ રામ ડાયરાને.